સાહેબ, તમારું નામ શું ને તમારે સમસ્યા શું છે?
સાહેબ, મારું નામ ભાવેશભાઈ ભીખુભાઈ પોસિયા છે. મારે સમસ્યામાં એવું છે કે હું દોલતપરા મુકામે રહું છું, જુનાગઢ, અને મારું વર્ષોથી આ ન્યા જ રહેવાનું સ્થાન જ છે. એકત્રીસ નંબરનું બૂથ, જુનાગઢ વિધાનસભા છ્યાસી. અને મારું મતદાન અત્યારે ચૂંટણી કાર્ડ કઢવામાં અમે આવ્યું, મતદાન માટે ગયા હતા, તો એમાં એવું બતાવે છે અમારું મતદાન વિસાવદરમાં છે, તમારું ચૂંટણી કાર્ડ વિસાવદરમાં બોલે છે. ઓનલાઈન અમે જોયું કાર્ડ કાઢીને તો વિસાવદરમાં અમારું આવ્યું. એટલે એને નવા ગામ, એને અમે કોઈ પ્રોસેસ કરેલી છે નહીં, નથી અમારા પરિવારમાંથી કોઈ પણ કરેલી, બરોબર. અને એમાં જે અમે તપાસ કરવા મામલાદાર સાહેબની ત્યાં ગયા હતા ત્યારે સાહેબે એવું કીધું કે સાહેબ જોઈ દીધું એને કે તમારું લાઇટ બિલ એક આમાં નાખેલમાં આવેલું છે, એ લાઇટ બિલની અંદર ખોટી અરજી છે કે લાઇટ બિલ માન્ય છે જ નહીં, કે એનો નંબર જ નથી, ખોટો લાઇટ બિલનો નંબર છે. અને જે બે નંબરમાંથી એક મારા ઘરમાં ઘરના છે એના નામ ડિલેક્ટ કરવામાં આવ્યું છે, એમાં પણ બીજા મોબાઈલ નંબર છે અને મારા મારો નંબર જે મારું મતદાન યાદીમાં જે સુધારો કરવામાં આવ્યો એમાંય પણ બીજા નંબર છે, અને બંનેમાં એક જ લાઇટ બિલની કોપી જોડેલી છે એવું અમને ત્યાં સાહેબે કીધેલું હતું. અને અમે ત્યાંથી જે સાહેબે કીધું કે મેં જેટલી મારી મહેનત થાય એટલી કરી લીધી છે, તમે આ હવે તમારી રીતે જોઈ લ્યો. એટલે પછી અમે જઈ અને ફરિયાદ એટલે અરજી કરેલી છે, મામલાદાર સાહેબને આપી છે, પછી કલેક્ટર સાહેબની ત્યાં પણ અમે આપેલ છે અને એ ડિવિઝને પણ અમે આપેલ છે. હવે અમે હું પોતે ઉમેદવાર છું, મારે લડવી છે આ ચૂંટણી. હવે મારે લડવા માટે શું કરવું? હવે આ બાબતમાં મારે કોઈક રસ્તો તો જોઈએ ને સાહેબ, મારે કઈ રીતે લડવી?
તો તમે તો તમે કે આના વિશે કે ફરિયાદ તમે કરી?
હા સાહેબ, આ ચાર ત્રણ ચારે ચાર જગ્યાએ કરી.
બરોબર. તો તમારી શું માંગ છે હવે?
હવે મારી માંગ એવી છે કે મારી આમાં ચૂંટણી કાર્ડની અંદર મતદાર યાદીની અંદર સમાવેશમાં અથવા મને ચૂંટણી લડવા માટે પરમિશન આપવામાં આપે આવે.